એલા અપુજી,
એટલે હા ભાઈ દેવા, હું તો બી ગયો.
હું છે હવે જુગાર રમવાનું?
હા, એકલો એકલો રમું છું અત્યારે તો.
પેલા ગોવિંદ ગોપાલ આવ્યા નથી?
ના ના, એ કેતા તાર ખરા આવવાનું, પણ હજુ આવ્યા નથી હો.
મારામાં ફોન આવ્યો તો એ કે અમે તો રસ્તામાં જ છીએ.
હા, હે, અહીંયા આવે છે રમવા?
હા હા, તો અહીંયા જ આવે ને, બીજે ક્યાં ગામમાં છે? આ એક જ થડો છે આપણો,
એ વાત હાચી હો.
નંબર 1.
એ દેવા, આમ જો.
એટલે આ
હા, ગોવિંદ ગોપાલ.
ભલે અમે
હા, સીતારામ ભાઈ, સીતારામ. જુગાર રમવા આવ્યો છે, હાથમ આઠમ છે.
હા, પાછા ભજીયા લઈ આવ્યા ને.
રમવું છે, રમવું ભાઈ. અરે બધું છે ભાઈ.
અરે
બેહો બેહો, પધારો પધારો.
બેહો બેહો, કરો કંકુ ના.
હા, એ જ કહું, કાંઈક ઓપનિંગ કરો, મુહૂર્ત મુહૂર્ત કરવું પડે કે નહીં?
ગુલાટી, આ ગુલાટી પાડી દો.
ગુલ્લાટી પાડો ગુલ્લાટી. અને
એવું કરવું છે?
હા,
હા, આ જુગારમાં પગે લાગવાનું.
જુગારમાં પગે નો લાગવાનું હોય. અમે રમવા આવ્યા છે. કોઈ
અપના સપના મની મની.
મની મની
એ તો એ મની તો બરોબર.
હાલો, બોલો બોલો.
ખની. હા
એટલે આમાં હલકા ભારા પાડવું પડશે ને પેલા.
હા, પાડો પાડો.
હા,
જોકર છે, જોકર નહીં હાલે.
દૂડી,
જોડે
દોડી.
આ એમ દૂડી. હાલો ભાઈ, અપુન કી બાત આએગી.
ઓકે,
તું જોકર છે ને?
જોકર મેં હરાવું.
અને તમે બે જોકર જેવા જ છો.
લે આ ગોવિંદ, જોકર આપણે સમજતા હે.
અગિયારસમાં આપણે છેતરી ગયા હતા.
હા,
લે ભાઈ દેવા, કરો ચાલુ હવે.
હા હા
એ જોવાનું નહીં હો.
જોવાની.
હા, એ તો એમાં માઇક બેઠી હતી.
લે છેતર પેની નહીં,
હા, છેતરપિંડી હું કરતો જ નથી, ખાલી પેંડી.
છોકરીનું કઈ નક્કી નહીં.
હા,
હા,
એ હારું, હાલો.
હાલો હાલો, જોવો, હાલો.
લે દેવા, આ કોણ છે?
આ કોણ છે?
કોણ છે?
તને કઉ છું.
એટલે પણ હું છે?
કેમ એટલે?
અરે અહીંયા અમે પત્તા રમીએ, હું કેમ?
કે હું અહીંયા કઈ એમને એમ ના આવ્યો, જુગાર રમવા આવ્યો હો.
હા હા,
તાને બીવરાવી દીધો તે તો.
હા, જુગાર રમવા આવ્યો.
હાલો, આપણા બીજી બાટમાં
હા.
હો
આવી જાય વારી. હાલો.
એ ઉભા રે, પૈસા લાવ્યો પેલા?
હે
અરે પૈસા તો ખૂટે એમ નથી, 1500 છે. ઓય બાપા,
અહીંયા 5-5 હજાર ની તો બાઈક ચાલુ છે અને તું 1500 લાવ્યો ખાલી. હે
ઓય બાપા,
ઘર ભેગું થાને.
એ દેવા, આના કાંઈક કે ભાઈ, કે કાંઈક.
એલા એ ટપુડા, 1500 એટલે કેટલા થાય ખબર પડે?
એમાં ખબર ક્યાં પડે?
5-5 હજાર ની તો આયા હિન્દી.
પાંચ પાંચ કેમ થાય?
એટલે
પાંચ 5,000
એ બધું કાંઈ નહીં દેવા, ભાઈ, આને કાંઈક
નીકળ નીકળ નીકળ, ઊભો થા, હાલ નીકળ નીકળ.
હા, નીકળ, કાઢ કાઢ ભાઈ, કાઢ
150
એટલે
કાઢ ભાઈ.
1500 રૂપિયા લઈને રમવા આવ્યું પાછું.
ઓય બાપા,
એ હારું હારું, હાલો બેહો બેહો.
મારા દીકરા 1500 લઈ લઈને જુગાર રમવા આવે. એને મને હાથ પેટી થી કઈ રેવા નથી દીધું, બધું વયું ગયું.
બેહો બેહો ભાઈ. હા તો હા
આ રોનમાં તો તમારી જમીન વહી ગઈ છે.
હા. અરે ભાઈ મુંજાતો નહીં ભાઈ, હું પૈસા લાવ્યો હો ભાઈ.
બે દોઢ. હે
હા
હા હાલો ભાઈ, હું ગયો.
શું છે ભાઈ? હે તો લે.
ભાઈ ભાઈ એમ જો,
એટલે આમ કીધા કીધા.
મૂકી દઉં મૂકી દઉં, બસ લે
હા હાલ
હું તો આવ્યો ભાઈ હો. હાલો અમારા 5.
ભરે જો.
ગોઈ મેક ભાઈ.
ખોલો 5 થી 10 થી ખોલો.
એવું કેમ 5 10?
10 નાખ્યા.
10 નાખ્યા બે ના.
હા તો 10 નાખે તો મારો દવો છે.
મારે બે દસા છે. નીકળો ઘર ભેગા.
તો ભાઈ છે ભાઈ.
એ આ તો ગોકુળિયું એ મને ગમતું નથી, અને ઓલી જમુના એ લાગે ખારી ઝેર, પર મારા વાલા હરે વેર. અરે રે તે તો સીધ ને કરાવાય શામળા, પણ મારા વાલા એ વાલા હરે વેર, એ તે તો સીધ ને કરાવાય શામળા.
ભાઈ હુકા, ક્યાં તું મને લઈને આવ્યો યાર?
એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીરો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીરો રે ગોવાળિયો.
પણ આપણે ઠેઠ ક્યાં ના ક્યાંય ઠેઠ જંગલમાં આવ્યા આગળ, અને મારે તડપ લાગી છે રમવાની, બરોબર? અત્યારે ઓહો,
રામ રામ દાદા, કેમ છો? મજામાં?
રામ રામ, મજામાં હો ભાઈ.
કઈ બાજુ જાવો?
હવે જાવું તો એટલામાં જ તે અમારે થોડું કામ હતું એટલે અમે આવ્યા હતા.
હા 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 હા, શું કામમાં હતા બોલો ને?
હુકા વાત કરો ને તમે.
કામમાં તો એવું છે ને, અહીંયા સુધી જ આવ્યા હતા. હવે અહીંયા આગળ ભાઈબંધો છે થોડાક, એટલે અમને એમ થયું કે હાલો ને મળતા આવીએ એમ.
હા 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 હા, તે બોલો બોલો, નામ દો.
એટલે આ બાજુ કોઈ ગંજી પોતો રમતું હોય એવું
હા હા હા
હે
હે?
હા, હું આમ આગળ ઢોરા ગોતવા ગયો હતો ત્યાં રમે છે, હાથ આઠ જણા રમે છે.
એવું ન હોય?
હા રમે છે. અરે છે ને દાદા, હા હું રમતો નહીં પણ તમને બતાવી દઉં.
વાહ ભાઈ વાહ, જો હા ના, સારું સારું કર્યું તમે.
હા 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 હા.
અમારો શોખ ઈ છે, અમારે તો હાલે થોડું ઘણું.
પણ દાદા આટલી ઉંમરે તમે જુગાર રમો છો?
ભલા હમણાં પહેલેથી તે વાડીઓ બાપ દાદાનું બધું વેચી માર્યું આમાં, અને ઘડીકમાં જીતી જાય ને ઘડીકમાં હારી જાય.
હે? ઓહો, બહુ કરીએ દાદા, પણ તમે એટલી ઉંમરે હવે. હાલો તમને બતાવી દઉં.
બરાબર, આપણે બીજું શું કરવું કયો?
હારું હાલો તમને બતાવી દઉં.
આમાં નામાં 2-5 હજાર જીતી ને 2-5 હજાર પાછા હારી જાય, આમને હાલ્યા કરે આપણું.
હા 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 હા, શોખ શોખ છે, બરોબર છે. હા, શોખ શરીરનો દુશ્મન છે.
હા,
હા હા
જો જીત્યા હોય તો છોકરાને થોડાક દાન પુણ્ય કરી દે, અને હાર્યા હોય તો એ પ્રમાણમાં થોડો ખર્ચો ઓછો કરી નાખવી, એવું છે.
હા, ઓ બરોબર દાદા, હાચો હાચો.
ના ના, હારું હાલો હવે બરોબર.
તો હારું હાલો તમે બતાવી દો. હાલો.
અમે
હા દાદા, અહીંથી સીધા વ્યા જાઓ, થોડાક આગળ જાઓ ને દેખાડો થતો હશે તમને, બરોબર?
હા ત્યાં જ રમે છે ને, વાંધો નહીં.
હા હા, અને આ રમે છે. હા, રામે રામ
હાલ ચાલુ કરે હાલ.
અરે રામે રામ.
રામે રામ.
ઉકાભા જાય તો સી, ધ્યાન રાખજો હો પાછો. અરે આ જાણ્યું છે ભલામણા. હાલ હાલ.
ભાઈ ભાઈ દેવા ગેમ ભાઈ.
હા, બે દહા કોને આવ્યા હતા?
મારે આવ્યા હતા.
હાલો, તો અહીંથી ચાલુ થાય ને. હાલો હાલો, તડકો થયો, ઉતાવળ રાખજો ભાઈ.
એ તમાકુ આજકાલ આપણે જુગારમાં જીતવાનું છે હો ભાઈ.
તું બીડી ચિંતા કરમાં, એમાં પૂરેપૂરો અનુભવ છે. આમ જો આ ખેરે તું રવા દે, આમ જો આજકાલ
જો ભાઈ ઓય ગેમ પડી ગઈ છો, તું બેઠી જા.
એમાં કઈ ઘટવું નહોતું યાર.
હા.
આવો આવો ભાઈ,
દેવા
હું છે માલિક, સારું ને?
જો જલસો.
આવું છે બધું યાર.
હું રમવા આવ્યા.
આ ખેરે તો આમ જો
અરે જીતીને જવાનું છે આજકાલ.
જયદીપ.
હા તમાકુ,
આમાં કઈ ઘટે નહીં આજકાલ યાર.
રમવા આવ્યા.
એ તમાકુ, આપણે આજકાલ જીતીને જવાનું હો ભાઈ.
આજકાલ નો ઘટે. તું હું કહું ને એમ કરજે આજકાલ, તો જ આપણી જીત થશે, નકર આમાં ક્યાં રહેશે.
વાંધો નહીં, વાંધો નહીં.
હાલો, હું આવ્યો. એ ભાઈ, વાતો નહીં, જલ્દી ઉતાવળ રાખો.
ના ના, હા ભાઈ ની
હાલો ફટાફટ.
એ હાલો હું ગયો ભાઈ, હું
હાલ છે.
હા
ગયો.
હા, એ ગયા.
હું ગયો.
હે એલા હું મને એમ કે તારે ભારે પંટા હશે યાર.
મારા ભેરું છે ને.
હાલો ભાઈ, હાલો, તમારે શું કરવાનું?
નાખ્યા ભાઈ
ક્યાં નાખ્યા?
અંદર જો
ખોલ ને, હાલો ખોલ.
જો ભાઈ,
વાત છે.
એ બાદશાહ છે.
તો પણ
મને નહોતી ખબર.
મને તો એમ હાલો નાખો ભાઈ, પૈસા નાખો, હાલો ફટાફટ.
મારી નથી ગમતા નાખવાના હે, હાથમાં પકડી રાખે.
લે ભાઈ.
એ કોઈ આવતું ના જોતા રહેજો હો.
અહીંયા હમણાં પોલીસ વાળાને ધ્યાન રાખજો.
ના ના ભાઈ, જલ્દી ઉતાવળ રાખો ને ભાઈ.
ગેમ મારી છે.
હે મારી
હા, એક ગેમ ભાઈ, તમારી ગેમ વહી ગઈ ભાઈ.
ભાઈ કે
હા ભાઈ.
એ હારું લ્યો, હાલો હું આવ્યો.
એની મને ફૂલની તીડી નથી રમવું.
તમાકુ
લે.
બીડી તું જોજે હો,
જોજે ભાઈ, હાલ્યો ભાઈ.
મારે હાલી જવું છે.
હાલો, હું આવ્યો.
ઓહો
એલા દેવા,
તમાકુ
હાલો હાલો, ઉતાવળ રાખો.
આમાં કાંઈક ગડબડ છે.
હાલો, પોલીસ પોલીસ આવશે.
ધ્યાન રાખજે ભાઈ.
હાલો.
એ લ્યો હાલો હું આવ્યો.
બીડી તું નાખી દે,
હાલો ભાઈ, આવી ગયો હું ભાઈ.
આપણે બે જોઈ લેવી, નકર ખોટું ક્યાં આવશે.
બતાવો ભાઈ. હાલો ભાઈ, હું ગયો હો ભાઈ. હાલો ભાઈ, હું ગયો.
બીડી તારે કે કઈ વધ્યા છે?
હો ભાઈ, વધ્યા છેલ્લા.
હોય કામ નહીં હાલે મારો ભાઈ.
હવે શું કરશું ભાઈ?
આ તો કેવું રહ્યું, હું ઘણી કરો છો?
એ ભાઈ ઉશીતાના દેશો કોક ભાઈ.
અહીંયા અમે જ નોખા સેવી ને.
હા, હારી ગયા છીએ અમે.
કાલમાં કરાવી દઉં.
ના ના હોય તો ભાઈ પૈસા નહીં હો ભાઈ.
ચાલો ભાઈ.
એ હારું લ્યો હાલો.
માથાકૂટ ન કરો. તમારે શો કરાવવો હોય ઉઠી ના લ્યો, પાછી ના લ્યો, જી કરો એ જલ્દી શો કરાવો. હાલો.
એ તમાકુ ખો વજ્યા ભાઈ. હાલા ભાઈ.
એ નાખી દે, એ રાખવાના નથી દાદા. શોમાં તો ક્યાં રાખે?
ફોન છે ફોન?
ગૂગલ પે કરાવી દેજો.
અમારે આગળ એવું નથી ભાઈ કાંઈ.
હા, મૂકો.
ના ના બરો, એ આપણા ગામની છે.
હા.
અને આ
હાલો હાલો, ઉતાવળ રાખો જલ્દી.
એ જો.
ખોલાવી નાખો આપણે.
ખોલ નાખો, હાલો.
હાલો, ખોલો ખોલો.
કાલમાં કરાવી દઉં.
હાલમાં હો.
ત્રણ એકા.
બીડી તારા લીધે હું ઘાણી છે આ બધી.
હવે આપડા ભાઈ હારી ગયા બાપ, શું કરશું?
અલા, હવે તમારું કોઈ રમવાનું
અલા બાપા, હવે ભાડા લઈને હારી ગયા.
તો તું તે આમ પૈસા વટકતું છે યાર, નકર રમવાનું જ હતું.
ભાગી ગયા લાગે છે પૂજી.
હા હો, મને એવું લાગે તો છે.
તમાકુ? એ ભાડાના ઘર બાપા, ભાડાના ઘર.
આયા બે
ચીટિંગ ચીટિંગ.
એ મારા ભાઈ.
એ હાલો ભાઈ.
ભાડાનો કરાવી દે ને એટલે વિયા દેવી.
મારા બાપ.
અમે હારી ગયા છીએ.
ભાડાના આપી દો એટલે અમે ઘર કરતા જઈએ બાપ.
ભાઈ ભાડાના દઈ દે તો જાય હવે.
હા, એમ કામ પતે.
કેટલા કેટલા આપો છો?
200 200.
200 મારે નહીં મેળવ.
હાલો, આ 300 તમારા.
એ બાપ.
300. એટલે એ હા ભાઈ ને હાલો હાલો હાલો.
આમને
એ બાપ, મારી ટોપી ના તો આપો કાક બાપ.
એ તો આમાં
મારો ભાઈ,
એ કાક 50 હો તો નાખો બાપ.
કેટલા ની હતી?
મારી 300 રૂપિયાની ટોપી હતી, 50 રૂપિયા આપો તો હું રાજી છું બાપ.
હાલો, આ 50 પોટલી ના રાજી. એ આવજો.
એ બાપા.
કરો, હાલો.
હાલો ભાઈ. એ ભાઈ, આપણા ભાડાના પડ્યા.
કાલે.
બીડી.
બોલ ને તમાકુ.
આ ભાડાના લીધા છે.
એ બોલ.
આપણે કઈ ચિંતા કર્યા જેવું છે નહીં.
કેમ ભાઈ?
આપણું ઘર તો આયા જ છે. એક કામ કર.
બોલ.
તું એક ક્વાર્ટર મંગાવ.
હા.
300 300 કાઢ.
ના, પચાવી દે નું મારું ટોપી ના પચાવી દે નું શું કરવાનું?
એનું બાઇટિંગ નું કર ને.